અલ્યા, કેટલા વાગ્યા તે? હાય હાય, 4 વાગ્યા. હજુ સુધી મારે સોમભાઈ કેમ નહીં દેખાયા? લાઈને જોવું ચેપા આવે હું. હોભરા, આ મારા ભાઈ હજુ સોમભાઈ ફોન કરો ને, ચમ હજુ આયા નહીં? આજ ભાઈ બીજી
અલે લાલી, શું ચિંતા કરો? તન તો અહીંયા ઝડપ જ નહીં રહેતી.
પણ હવે ખાવાનું ઠંડુ થઈ જાય છે.
ના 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 ના, એ આવ્યો જો, આવ્યો તારો ભાઈ આવ્યો જો, કેટલો ખુશીથી આવો આવ્યો ને.
હાય.
ખાટલો બાટલો પથાર લાલી, પથાર ગોદડું નાખ.
આયા ભાઈ,
આવો આવો.
આવો આયા ભાઈ.
ઓહો, મારું તો તમ ગમે
ઉભરે,
મને
તમને અમે પણ
ખાટલો પોથરું.
ના ના, આપણે હું કશું પથ્થરું નહીં.
ના,
ના ના, આપણે તો બરોબર છે હારી.
ના ના, બે બે.
ઓ
લાલી, પાણી તો લાય.
ચિંટુડા, ઓ ચિંટુડા, આ ચિંટુડે ઊંઘી ગયો આખો દાડો ફોન ચાલુ ચાલુ.
રાત્રે જાગતો હશે એટલે અત્યારે હુઈ ગયો હશે. પાણી લાય પાણી. બોલો, શું ચાલે બીજું?
બસ મારે યાર બધો ઘણો કોમ હતો, પણ આ તો અમે ભાઈ બીજ થઈ.
હા હા
લે ભાઈ પાણી પી.
હા, ભાઈ બીજના દાર તો ભાઈ ગમે હું હુણો ઘેર જાય બુન ના.
બરાબર.
હા, ભાઈ બીજના દાર શું હતું ખબર છે ને મને?
હમ
યમરાજાની સ્ટોરી જોયેલી છે તમે?
જોઈ લી, જોઈ લી. ગયરા કહેતા હતા મને કે આ સ્ટોરી તો જોવી જ, બહુ મહત્વની છે કે.
હા યાર. હા, એટલે આ તો હું કહું, અનાદાર ગમે એવું હોય ને એની.
ભાઈની વાત ના ખબર અને ખાવાનું બનાય. ભાઈ આવ્યો અરગથી, તું તો બેહી ગઈ.
બનાવ્યું, હવાનું બનાવ્યું, ઠંડુ થઈ ગયું.
હા, બોલો.
અને આપણો ભોણો નહીં દેખાતો, ધાર્મિક તો જો ભોણિયો તને આપણો.
એ ભોણિયો ઊંઘી રહ્યો. રાતે ગરબા જોવા ગયો હતો ને, તે રાતે ફોન લઈને ઊંઘી રહ્યો હતો.
લે ભોણા, અલે આ પેલો રહ્યો. અલે આ ભોણા, તું ઈ શું કરું છે? લે જોજે, પરતો નહીં, લે આપણી પર ને આ તો ઉતાર. એ પરવું છે કોઈ?
અહીંયા લ્યા, મામા બોલાવો.
લે ઉતરું બા મમા. આયા મમા.
હા, આવું ઝાડ ઉપર ચડી જાઉં છું. એટલે તમે નફાના ભોણિયાને બહુ એ કર્યો છે યાર.
અલે વિડિયો બનાવતો તો મમા. મમા વિડિયો બનાવતો તો.
એવું વિડીયો બીડીયો બધું નહીં, ભણવાનું ધ્યાન આલવાનું બેટા. હા,
હા,
એક છોકરો લાડમાં રાખ્યો હૈયે, આ લાલીને હરક નહીં માતો.
અને પેલું કોક હગાનું કોક ફોનમાં કહેતા હતા ને તમે?
ઓવા મોટા ભાઈ દિવાળી પછી લગન લીધા. હા, પણ હું તો શું કરું? હું તો હાથે પગે હું મારા જોડે તો એકે દાગીના નહીં. તે આમ દિવાળી પછી લગન થયા કે 8 જોડી જનસો લાવજો કે વેવાઈ કે હું ચોઈ લાવ.
ઓહો હો હો, એક તો આપણા ઠાકોરભાઈમાં તો આ ધનછમ ને ધનછમ તો બધા કેટલા દેવા બહાર થઈ ગયા, અને બધા વાદ લેવામાં તો કોઈ પાછા જ નહીં પડતા. ના, એક કામ કરો, જાઓ તમારા કુટુંબમાં ભાઈઓને બોલાવી આવો.
હા હા
આનો તો કોક રસ્તો કરવો પડશે. અરે ઓમ નામ રહીશું તો બધા કોઈના જોડે જમીન નહીં રહે. અને દેખા દેખી પણ કોઈ જોડે ના હોય એવું કરે. આલે આમાં બાપ બુન જોડે તમારા જોડે નહીં, બરાબર? હું એમ મમેરું મારા જેટલું થશે એટલું હું લાવું ભાઈ, વધારે તો હું તો કે મારે તો બહુ છે બુન, તને ખબર તો છે. આપણા બાપ મરી ગયા તે એમાં ટુકડો મેલીને ગયા, એટલા હું વાઈ ખાઉં છું તે મારે વળી એટલું ઘર સંસાર હેડે છે. તાર ભાભી બધું કામકાજ કરે છે, બેહોન બેહોન લાવે એના પર બધું હેડ્યું જાય છે. એટલે હું કહું મહેમાન જાઓ બધા ભાઈઓને બોલાવી લાવો, આ તો આનો કોઈક રસ્તો કરીએ આપણે.
હા, તો તમે ખો
અને આપણા વેવાઈને ફોન કરો, વેવાઈને બોલાવો.
હા, એ ભાઈને ફોન કરો.
વેવાઈના લાલી, તું ફોન કર અને હું બોલાવતો હું.
અરે બુનને ફોન કરવાનો, તમારે કરવાનો હોય ફોન તો પછી
એટલે પણ ઉપર ફોન ચાર્જિંગમાં મૂક્યો, હું કાઢતા હું.
હા મમા, કેવું ચાલે ઘેર?
બસ ભણા ભણવામાં બધું ધ્યાન આલજે ને. આ વેકેશન પડ્યું છે ને
ભણતો જ નહીં નો, આઠમામાં આવ્યો હજુ ભણતો જ નહીં ને. હારું કશું ચોપડી લઈને બેસતો જ નહીં ને.
યા.
ના તો લે
તા એના બાપાએ લાડવો ચડાયો નથી.
મમા,
અત્યારે તો ભણવું પડે. અત્યારે તો કમસે કમ 12 ધોરણ તો ભણવો જ પડે, તો કોઈક નોકરી મળશે ને કશું નહીં મળે. અત્યારે ભણવામાં બધી રીતે ધ્યાન આલવી પડે. લગાવો આપણા મગનભાઈ ફોન, પેલા ભાઈ છે ને આપણા.
હલો હલો, હા, કેટલા છો?
હલો, હા, ખેતરમાં તો બોલો.
અરે યાર, અમારા સંબંધી આયા છે, આ લાલીના ભાઈ આયા છે, તો હવે આ લગ્નની વાત કરવાની હતી, બરાબર?
હા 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 હા
એટલે આ તમારે આવું તો પડશે જ,
હા, તે આવું હેડો, ખેતરમાં ઘેર જઈને પછી થોડી વાર આવું હેડો.
ભૂલતા નહીં. હા, નકર અડધો કલાક કલાક જ મહેમાન છે, પછી હવે નીકળશે ભાઈ, બહુ મોડું ના કરતા, બરાબર?
હા હા, આવું આવું હેડો. એ હા હા, આવું હેડો. હા.
હવે એમને ફોન કર્યો, તમારે ભાઈઓથી ભાઈઓને બોલાવો.
હા,
હોત તો આનો હું રસ્તો કરીને જ જઉં કે એમને બધા ભાઈઓની સંમતિ લ્યો તો આનો કોઈક રસ્તો કાઢો. ઓમ નમ તો બરબાદ થઈ જઈશું લે, આમાં તો કશું નહીં લે આપડે. ઓ અમારા ઠાકોર ભાઈ બધા પાછળ પડી ગયા.
લગાવો.
ના ના લગાવવાનું ને, બધા ભાઈઓને બોલાવી આવો તમે. જાઓ જાઓ, તમારે ફરી આમ જઈને બોલાવી આવો.
હા, તો તું લાલી ખાવા કાઢ થોડું ઘણું,
હારું તો આમ જઈને ભાઈ બુન જોડે બેન ખાઈ લઈએ, બરોબર?
વાતચીત કરો શાંતિ, બરાબર?
ના પેલા તો હું ખાઈ ઓમ આડા દાર તો હું નહીં ખાતો, પણ ભાઈ બીચના દાર તો હું નહીં, હું ખાવા આવું જ છું.
હા હા, તો હું
હા હે.
હા લેડા જ બુન આપણા બે જોડે બે ખાઈ ગયા છો.
હા હું
હેડો મમા, પાણી પાણી કરી.
હા બુન જોરદાર બનાવી તું. હા, દાળ ભાત શાક પૂરી જબરું બનાવી તું.
અલ્યા ભાઈ, તે તો ખાધું ને હાથ ધોઈને ઊભો થઈ ગયો.
ચા ના હું અને આજ તો
તા હરખું ખાવતો તો ખરો.
ઘેર તો મને અમુક ટાઈમે જ આ એવું થઈ જાય ને, પણ આ તાર ઘેર આવતા હાથનું નહીં ખાતો ને તો મને ચેન નહીં પડતું.
હા.
હા તાન પછી અરે આ એ આવો મહેમાન આવો આવો.
હો, રામ રામ.
રામ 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 રામ. બેહો
મજામાં છો ને?
આયા રે ભાઈ.
હો, આયા.
બેહો બેહો.
એ હા, ફોન પર લાવું છું.
આયા.
હો, આયા. મજામાં છો ને?
હા, બધું મજામાં, સુખ શાંતિ. તમારે કેમનું છે?
ધંધા પાણી બધું બસ એકદમ મજામાં ને?
બસ બધું મજામાં છીએ. હા,
લે પાણી.
આમાં હું શું કહેતો હતો તમને, આ થોડી આ જનસો બારામાં થોડી આપણે ચર્ચા કરવી હતી.
બોલો બોલો. બરાબર.
તમે આખી 8 જનસો કયો હો, આમાં મારા બુન છે, બરાબર?
બરાબર.
2 વીઘા જમીન છે. આમાં 2 વીઘા જમીન એમ તો કોઈ વીઘો વેચી મારે, અત્યારે તો 15-20 લાખ રૂપિયા હોય ત્યાં તો વીઘો થાય.
બરાબર. બરાબર.
અને એ વેચી મારજે તો પાછળ તમારી થોડી દુખી થાય.
વાત સાચી, પણ અમારે શું હતું, આ બધા કુટુંબ વાળા પહેલા આઠ આઠ ના સાત આઠ જણ શું આલી ને આ એના જ બધા દેખાય છે.
પણ આ ઓમર ઓમર તો આપણે ઠાકોર ભાઈ બધા પાછળ પડ્યા.
બરાબર.
એટલે ઓનું કોક પેલા મોરવાઈનો તો કહેવરાયું છે, પેલો બધા ભાઈઓને બોલાવા જ ગયા.
હા હા, બરાબર.
એટલે ઓનો આ કોક રસ્તો કરવાનો.
તો મોરભાઈને બોલાવો તાર, બીજું શું કરીએ?
હા, આ તો પેલા બધા આયા, ભાઈઓ આયા આયા. એ આવો આવો મહેમાન, આવો આવો આવો. હા, એ મહેમાન આવો.
આવો બધા.
હા, રામ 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 રામ.
રામ રામ. આવો રામ રામ.
પેલા છોકરા પેલો ખાટલો ખેંચી લાય ભાઈ.
અરે આ મોરવાઈ તમે ઉભા રહ્યા, અહીં આવો ને.
આવો મમ્મી આવો.
મોરવાઈ થઈને તમે ઉભા રહ્યો, આવતા રહો અહીં. બે આવી ગયો ખાટલો ના મિલે આપણું બીજો.
લેવા બાજુ.
જાઓ જાઓ.
હા, બેહો બેહો મહેમાન, બેહો.
લાલી, પાણી પાજે થોડું.
હા, તમારે તો આ બધા મહેમાન યાર. હા, બનેવી તમારા આગેવાનો બધા હારા યાર ગામના હો. હા, હું કહું મહેમાન,
હા, બોલો.
મોરવાઈ જો અમારા ભાઈ આયા છે, બરોબર?
હા, બોલો. હા હા,
આમાં મારું બુન જોડે 2 વીઘા જમીન છે અને આપણા દાગીનો મેં એવું કરવાનું છે તો ઓછું કરી દેવાનું.
બરોબર.
આપણે હું ઓછું કરવું એટલે આપણે બધા ભેગા થઈને એનો નિર્ણય કરો, શું કરવું હું નહીં. હા, કારણ કે અમારે તો અમે તો પેલું નવું આવ્યું પાહું,
સાચી વાત છે.
હા હા,
હલ્દી રસમ, મહેંદી રસમ, અને આ પેલું દુહારા કાઢે ને, એક તો દુહારા તો કરે પણ આપણે દુહારા કાઢી નાખે, એ બધું બંધ કરી દેવાનું.
બરાબર બરાબર બરાબર.
સાચી વાત
શું કેવું?
ના ના ને શરીરના અંદર જાય એટલે રોગો થાય.
છે તમારી હો.
હા ના, એ નહીં જોવાનું, કેમિકલ આવે બધું.
અને કેમિકલ આવો બધું. હા, એ ને એમાં આડાવડા.
એ બધું અત્યારે શું થઈ ગયું છે, એકબીજાની દેખા દેખી થઈ ગઈ છે, એમાં બધું વધારે બધા પેલું કરે છે કે હું જબરો, પેલો કે હું જબરો, એમાં બધા પેલું કરે છે બધા.
હા
હા, એટલે વેવાઈ વેવાઈ ના નક્કી કરીને દાગીનાનું બીજે કરો તમારે પણ હોય.
હા, એટલે હું કહું કે આપણા આ સમાજની અંદર આપણા ભાઈઓ પહેલ નહીં કરીએ તો બીજા કોઈ પહેલ કરશે? હા
જી ભાઈ, વાત
ના ના,
હા, એટલે આપણો પહેલ કરો તો આપણું જોઈને કોક શીખે.
સાચી તમારી હો. એ બધું બંધ જ કરાવો હવે. બરોબર ને? ના ના, વાત તમારી લાખ રૂપિયાની.
હા, એટલે તમે વિચાર કરો, આમાં દાગીનો શું રાખો એનું કેવા અમે હેડો, અને માન્ય રાખજો ભાઈ.
ના ના, તમે બધા પંચ બેઠી હોય ને નક્કી કરશો તો હું તો એગ્રી જ છું.
અને દરેક માટે છે, કારણ તમે વીઘો વેચી મારજો, પૈસા તો લેવાના નહીં.
બરાબર.
અને તમે પૈસા આવ્યા પછી તો તમે બીજી જગ્યાએ નહીં રાખો.
બરાબર.
એમાં તમારા પૈસા.
એટલે બોલો, આ બાજુ આવો, તમે તો આવો, તમે બોલતા જ નહીં.
કેટલા દાગીના માગ્યા?
હા, કેટલા માગ્યા દાગીના અમને?
દાગીના તો 8 માગ્યા લાલીને, બરાબર?
બરાબર.
હા, અને મારું એમ કેવું કે તમે જે ગોઠવણી કરો, બરાબર, એટલે મને યોગ્ય લાગે તો હું લાલીને કહી દઉં કે લાલી પોહાશે તને, બરાબર ને?
ના ના, કશું વાંધો નહીં, વેવાઈ નહીં, નહીં જે પૂછવું હોય તે પૂછવા, પણ જો આપણે એક નક્કી કરીએ હોબળો.
હા,
બરાબર.
હવે અત્યારે આરે વીઘો વેચી અને આઠ દાગીના બનાવો તો પછી કાલ ઉઠીને તમારે છોડીને જ ઓછું તો થાય ને.
હા, એ તો બરાબર.
તો એના કરતે અહીં આવીને 2 વીઘા વાવન છો કમાઈને બનાવશે તો બરાબર છે.
બરાબર.
શું કેવું છે મહેમાન, સાચી વાત છે ને?
ના ના, હાથું બૂન જો નહીં, આ બુન અહીં બે નહીં બેસતી તમ નહીં, એ બેહું તો તને ખબર પડે.
હા
આ તારા મનમાં થોડું ધતું પતું છે, એમાં થોડો ધબકારા ઓછા થાય.
હા
એ પા તારા મૂકી બાપા.
હા, બે હોય અમાર જોડે અને
અલા મેં જો આ મહેમાન બધા જે ચર્ચા કરીએ, આ બધા વૈસન મોર વૈસન આપણા આગેવાનો બધા ભેગા છે. એટલે આનો નિર્ણય કરજો, આનો દાગીનો શું રાખો
તો જુઓ ભાઈઓ,
હા
તમે મૂક્યો.
કે આમાં શું આપણે ઠાકોર સમાજમાં બહુ બહુ વધી ગયું છે. હદ વગરના ખર્ચા થઈ છે, એકબીજાના દેખે દેખીમાં બહુ ખર્ચા કરે છે.
હા
પેલો કે હું જબરો, પેલો કે હું જબરો. પણ હવે આપણે નિયમ કરો, બંધારણ કરો તો જે 8 દાગીના તમે માગ્યા છો,
હા,
બરાબર.
8માં આપણે 2 દાગીના રાખો, એક મંગલસૂત્ર,
બે દાગીના જ રાખો.
કશું વાંધો નહીં. તમે જે પંચવાળા નક્કી કરશો એ આપણને મંજૂર છે.
મંગલસૂત્ર રાખો ને એક જ દોરો,
કશો વાંધો નહીં.
આ મને ગમ્યું.
બરાબર?
મંગલસૂત્ર તો જોઈએ, કારણ કે મંગલસૂત્ર તો પેલા એ મેન વસ્તુ જે આવે.
હા, એ તો ફરજિયાત ચોરીને જોઈએ. બરાબર.
અને હું તો કહું નાના મોટી ચૂડી રાખો, બે રાખો.
હા, એ નાકની શોભા ચૂની જોઈએ.
હા,
ચૂની ને મંગલસૂત્ર ના દોરો.
ના આપણે શું કહો, જે આપણી દીકરી હોય એના નાકની ચૂની એની શોભા વધતી હોય.
અને હોભળો,
બરાબર.
હા,
કઈથી દાગીનો ના લેવો તો એના માટે જે પૈસાનું કોક છે એ બેંકમાં ડાયરેક્ટ આપણે એના જોડે ડિપોઝિટ કરો, બરાબર?
આ થોડા ઘણા પૈસા મૂકે તો એના વ્યાજ ઉપર એનું
ખોટા દાગીનામાં પેલું અત્યારે કોઈ પહેરતું એ નહીં. કોણ પહેરે છે?
બરાબર. ના ના,
કોઈ નહીં.
અને
સાચી વાત છે.
અને ઓમાં હું પહેરીને જાઉં તો અત્યારે તો પેલા ચોર કેવા પડ્યા યાર,
કોઈ બૈરી પહેરતી નહીં.
બરાબર.
એ લૂંટી લે. હા, આપણને.
આપણી બુન દીકરીઓ હોય છે તો કોઈ દાગીનો કોઈ પહેરતું નહીં, એટલા ખોટા પડી જ રહેશે.
હા, નહીં,
તમે ખોટા ખર્ચા કરાવો છો, 8 8 દાગીના માગો, કોઈ પહેરતું નહીં, એ દાગીના જઈને તિજોરીમાં લોક થઈ જાય છે.
અત્યારે શું થઈ ગયું છે, જો આ એક દેખાદેખી થઈ ગઈ, એક વાત સમજો.
મારે બરાબર છે ને વાત?
હવે કોઈને એક
બરોબર બરોબર.
હા,
વસ્તુ સમજો કે આ ડીજે લાવો, તમે ડીજે લાવો એટલે લાખ રૂપિયા ખર્ચો કરે, પછી પા ફલાણા કે પેલું સારી ગાડી લાવો, આ કરો, આ દેખાદેખી આ બધું થઈ ગયું છે.
આ ડીજે
બરાબર.
આ ડીજે ની તમે વાત કરી ને, અમારા ગામમાં એક ભાઈ ડીજે લાવ્યો હતો ને, એક ભાઈ ધબકારા વધી ગયા ને તો એને મરી ગયો હતો. બોલા, એટલું બધો બેજ મેં લેલો.
હા,
અરે હું તો
પણ આવી રીતે પંચ ભેગું થઈને આપણે કદાચ સુધારા વધારા કરીએ ને તો સારામાં સારું છે આપણા સમાજ માટે.
એટલે આપણે એવું આપણે આપણે એવું નહીં કહેતા કે તમે ડીજે બંધ કરી દો, પણ ડીજે વાળા ભાઈને થોડું મર્યાદા રાખવી પડે વગાડવામાં.
બંધારણ જરૂરી છે ને.
બરાબર.
હા, કોઈને તકલીફ ના પડે એ રીતનું થોડો અવાજ ઓછો રાખે.
બરાબર.
કારણ કે એ જ બિચારો ધંધો કરે તો થોડો ઘણો એ તો કોક કમાય. શું કેવું, બરોબર છે ને?
માપે રાખો.
હા.
ભલાજી બાયડી વાપર બરાબર છે ને વાત?
બરાબર.
હા, તો આ મહેમાન નક્કી કરે એ બરાબર, તમારું માન્ય છે ને તમારા ભાઈ કે બસ તાર કશું વાંધો નહીં.
હા.
લાલી, તને ગમા ખરું ને આવું?
હા.
હા, તો બરાબર.
ના ગમો પણ વેવાઈને પેલા ગમવું જોઈએ.
આમાં શું મહેમાન?
હા ભાઈ, તમે તમારે ના હોય પૂછવું હોય
હા ભાઈ, ભાઈ બોલો.
ના ના, મને તો જે પંચે નક્કી કર્યું ને, બે
પૂછ્યું.
હા હા.
બે દાગીના
દાગીના લાવશો તો મને વાંધો નહીં, તમે ગમે એટલા દાગીના લાવશો તો આવવાનો તમારા ઘેર જ છે, બરાબર.
અને તમે હોમો દાગીનો એવું નહીં કે વેટી લાવો, દોરો લાવો, હું તો કહું ખાલી ઘડિયાળ બોધ ને તો એ ચાલશે.
ચાલશે.
બરાબર છે.
હા, તમારે જેવી સગવડ હોય એવું હેડવાનું, આપણે કોઈ હાથી ઘોડા નહીં લાવ.
કારણ કે તમે અમારું મનને રાખ્યું બધો આગેવાનોનું, બરોબર? તો હું તમારે જે હોમું આલવાનું હોય મેં અમારું મન રાખ્યું.
એટલે તમે આટલું બધું તમે પંચ ભેગું કરીને બેઠા છો તો મારે થોડું મનને તો રાખવું પડે ને બધું.
એટલે તમારા માટે એટલી છૂટ, અમારા
ના ના વેવાઈ બરાબર.
વાપરો, જુઓ, તમારા ગામમાં થોડું બંધારણ કરજો આવું.
માટે એટલી છૂટ.
ના ના, બરાબર છે.
તમારા ભાઈઓને, તમારા ગામને આગેવાન હોય એમને જઈને મળો, એમને કહો ને આવું બંધારણ કરો તો જેથી બે જ દાગીના રાખો અથવા તો બેંકમાં પીએ કરી દો, એ છોકરીના નામે કરી દેવાના, એટલે એ તમારા આગળ જતો કોમમાં આવે દીકરીને.
બરાબર. બરાબર. ના ના, બરાબર, તમારી વાત સાચી છે.
અરે હું તો કહું સમય પાછળ હું તો કહું કરો, અત્યારે તો ખેતીમાં કોઈ ભલીવાર આવતો નહીં, બરોબર? એટલે મહિને હું તો કહું વ્યાજ ઉપર તો ઘર હેડે ને, ના હેડે? હા, એટલે થોડું બેંક બેલેન્સ કરજો.
બરાબર. બરાબર.
હા, અને દાગીના ઓછા કરજો.
અત્યાર શું
હા હા,
એટલે આમાં દરેકનું હેડે. ભાઈ આ તો એકબીજાના વાદ લેવા જઈશું ને,
શું કેવું મોહનભાઈ, વાત સાચી છે ને?
બરોબર છે,
એકબીજાના વાદ લેવા જઈએ ને અમનોમાં આપણે જ બરબાદ થઈ જઈએ.
હા
આપણો બરબાદ થઈ
હા, ની મારી
ભાઈ,
ગયો.
તો જમીનો રીત નહીં કોઈ જોડે.
આમાં કેવું છે, એકબીજા જમીનો વેચે, જમીન હોય વેચે, ના હોય તો શું કરે?
હા, તો મારો પ્રશ્ન જ એ છે કે તમે તો જમીન છે, તમે વેચીને તમે પૂરું કરશો, પણ જેને નહીં એ બાપરો તો એને તો મરવા દારો આવે. અને અત્યારે એકબીજાનું દેખા દેખી કરે, એટલે અમુક અમુક છોકરો એવો કે પપ્પા મારે તો આ જોઈએ ને પેલું જોઈએ ને જીદ પકડે.
મહેમાન જો એક બીજી વાત ભાઈ, આ વેવાઈને આપણે મનાયો, અત્યારે બધું નક્કી કરાયું, વેવાઈ બાપડો વ્યવસ્થિત છે, મોની ગયો. પછી કાલ ઉઠી મોહન તું કે મારે આ લઈ જવું છે પેલું લઈ જવું, નહીં, આપણા ગામમાં આ
ના ના ના, એ
દરેક બંધારણ
બંધારણ કાયમ રહેવું
એ કરવાનું જ
થાય.
જોઈએ.
નહીં ને. બે દાગીના એટલે બે.
સાચી વાત ને ભલા ભાઈ?
અને જો આ વસ્તુ તમે, આ તો મારે નહીં આવ્યો તો આજ ભાઈ બીજનો દારો હતો, હું આજ રોમા પીરે જઈ તો તુમકો લાય અત્યારે હું જતો અને આવ્યો એને બોલાય, પણ આ હું ઘેર જઈને મારા ભાઈઓને કહે,
તાન
હા, તમારા ગામમાં કરજો આવું, અને અહીં અમારા ગામમાં આપણે આ ભાઈ નક્કી
હા કે ભાઈ
બધા
જ રાખવાનું.
હા, એટલે આ રીતે તમારા હગોવાલામ તમે તમારા હગોવાલામ આ ચર્ચા કરજો ને આ વસ્તુ કરવી જરૂરી છે. અત્યારે તો ભાવ જ કેવા થઈ ગયા યાર. હા,
હા, એ જ ને.
વપરો પોસ્ટર બનાવી દો અને આપણે ગોમમાં આખા ફેવરો અને ગોમે ગોમ જે વસ્તી જોશે એ સુધરશે થોડી. શું કેવું છે
બરાબર.
લગો આમ તો ઠાકોરભાઈ પાછળ જ રહે, કોઈ આગળ આવવાનું નહીં. શું કેવું?
નહીં.
ભાઈ? દરેક સમાજની વાત છે, આપણે તો દરેક સમાજ અઢારે આલમની વાત છે, વધારે
અઢારે આલમની વાત કરીએ, પણ આપણા ઠાકોરભાઈમાં વધારે ચાલી રહ્યું છે યાર, એટલે કહું છું આ ઠાકોરભાઈ મેં પેલો ગાડી લાવે તો પેલો મોટી ગાડી લાવે, આવું થઈ ગયું છે.
ચરહા ચરહી થઈ ગઈ.
હા, એટલે અમે દેખા દેખી અમે એ પાછળ વાળી તો છોકરાને જોતા જ નહીં.
પાછળ જોતા જ નહીં.
હા હા, એટલે ચલો, મને આ ગમ્યું અને તમે આયા એટલો તમારો આભાર. મહેમાન આવજો. હવે મારે તો જવાનું પાછું બહાર હો, એટલે મહેમાન આવજો, હું એ જઉં હો.
હા
એ ભલે.
હારું હેડો જઈએ. બોલ આવજે હો, મને ટેન્શન ના લેતી, જો બધાને બોલાવીને બધું કહી દીધું, બરોબર ના?
ભાઈ રે એના તે જવા તે હવારો
અમે જવું ને મારે હજુ ઘેર જઈને પાછું જવાનું બહાર, બાર રાત જ પાછું મારે ભજનમાં જવાનું છે હો.
તે રહ્યો હતો.
ના ના, અમે જવું હો.
મોહમ્મદ આયા.
હા, લે બોના, ચિંતા ના કરે, આ બધો લે જે હોય તો તારો આપવા દે હો.
મમા આવજો. હા.
હા હા, બરાબર. અલે હારો મહેમાન હો, આવજો, હાલો.
હો લાલી, તારો ભાઈ ના આવ્યો હોત તો આપણા જાહેરાત થાય તો જ નહીં.
હા,
હા હા, તો ચોહી લાવત આપણા.
આ દાગીના આપણે ચોઈ લાવવા.
સારું કર્યું તારો ભાઈ આવી ગયો તે આપણી આટલી લાજ બચી ગઈ કહેવાય. હા, લાવવું પડશે.
પણ આપણે બીજે તો લાવવાનું.
હા, લેડો ને બેટા, આમાં હું એ રજા લઉં તાન.
હા,
લેડો તાન, હું એ રજા લઉં.
એ આવજો એ ભાઈ,
આવજો, રામ રામ.
રામ રામ.
અને આ જે બંધારણ કર્યું ને એમાં આપણે સંમત છીએ હો, તમે તાર
આવજો.
હા હા, આવજો.
ટેન્શન લેશો નહીં. લેડો, આવજો, રામ રામ.
આવજો એ ભાઈ.
વેવાય વેવાય મોની ગયા ખરા. હા, નકર વેવાય ના મોને હોત તો મારે પૂરું ચમડું થાય. હા લાલી, હા લે, હું જાઉં ખેતર બાજુ.
હા
હા.
હા.
બરાબર.